રાશિ મંડળની વાત કરીએ તો મેષ રાશિ, મેષ રાશિ એટલે પહેલી રાશિ છે. અલય અક્ષરવાળા મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો મિત્રો, અલય જેના અક્ષર છે તો સ્વામી તો એનો મંગળ છે. મેષ રાશિનો નોકરી ધંધામાં સારી પ્રગતિ આજે મેષ રાશિના જાતકોને જણાશે. કુટુંબ પરિવારમાં પણ સુમેળ જણાશે. જમીન મકાનના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો પ્રશ્નોની અંદર કદાચ ગૂંચવણો થોડી ઊભી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, પણ લાભ હાનિને ધ્યાનમાં રાખીને કામકાજ કરવું. ઘણી વખત વધારે પડતી ઉદારતા પણ વ્યક્તિને નુકસાન કરે છે અને ઘણી વખત વધારે પડતી વૃક્ષતા પણ નુકસાન કરે છે. આ બંને વચ્ચેનો એક સમાંતર રસ્તો પસંદ કરજો, આજના દિવસ માટે સફળતા સારી મળશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બવુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે સાથી કર્મચારીથી સાધારણ પરેશાની આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સંપત્તિને લગતા પ્રશ્નોમાં એક સારો ઉકેલ આજના દિવસ માટે આવે. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. કામકાજમાં તો ફાયદો દેખાઈ જ રહ્યો છે અને એના કારણે તમારું મન પણ પ્રસન્ન રહેશે. મતલબ કે વૃષભ રાશિવાળા જાતકોનો દિવસ ક્યાંક ચંદ્રબળના આધારે આવો દેખાઈ રહ્યો છે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકોને સોનાને લાગે ક્યાંથી કાટ. હે, ઈમાનદાર વ્યક્તિ હોય ને એની કસોટી થાય પણ છેવટે વિજય એનો થતો જોવા મળે છે. તો આજના દિવસ માટે મિથુન રાશિવાળા જાતકોને ઈમાનદારીની કસોટી થાય પણ વિજય તમારો જ થવાનો છે. ખાસ કરી મિત્રોના મદદથી કાર્યમાં આજે સરળ બનાવી શકશો પોતાના કામને. જીવનસાથી હોય ચાહે સંતાનો હોય, ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે. મહેનતના પ્રમાણમાં કદાચ ફળ થોડું ઓછું મળે આવી શક્યતાઓ પણ દેખાય છે. જય ગણેશ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો, કામકાજમાં સાથી મિત્રોનો સહયોગ ખૂબ જ સારો મળશે આજે. નોકરી ધંધામાં સારી તકો મળે તેવી શક્યતાઓ દેખાય છે. કરેલા કાર્યમાં યશ મળે, સાથે સાથે સફળતા પણ મળે. સંપત્તિને લગતા કામકાજમાં સારો સહયોગ પ્રાપ્ત થશે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે માન, સન્માન, આબરૂ આ બધો વધારો થશે આજના દિવસ માટે. કોર્ટ કચેરીને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હોય કે કોઈ મગજમારીને લગતા કામકાજ હોય, આજના દિવસ માટે બને તો દૂર રહેજો. નોકરી ધંધામાં પ્રગતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. મતલબ નોકરી ધંધામાં થોડું વિશેષ ધ્યાન આપો અને કોઈ પણ નિર્ણય લેવાનો હોય ત્યારે સમજી વિચારીને નિર્ણય લ્યો. આટલું કરશો એટલે આજનો દિવસ ગણપતિ બાપાની કૃપાથી ચંદ્રબળના આધારે સારો જવાનો છે. હવે વાત કરીએ કન્યા રાશિની. પોઠોનો અક્ષર છે કન્યા રાશિના જાતકોને. નાના મોટા રોકાણો માટે સમય થોડો સારો નથી, સાચવીને કામકાજ કરજો. મિત્રોનો સહયોગ તમારા રોકાયેલા કામકાજમાં એક સારી પ્રગતિ આપશે. સાથે સાથે નોકરિયાત વર્ગને કદાચ મહેનતના પ્રમાણમાં થોડું ફળ ઓછું મળે આવી શક્યતાઓ દેખાય. ગુસ્સો, કારણ ક્રોધ, કારણ વગરની ચિંતાઓ, આ બધાથી દૂર રહેજો. આજના દિવસ માટે થોડું કાબુ રાખજો તો તમારું કામ ઝડપથી સુધારા પર આવશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે રાશિ મંડળની સાતમી રાશિની વાત કરીએ તો તમારી રાશિ તુલા છે, ર અને ત અક્ષર છે. તો આજનો દિવસ તમારો કેવો રહેશે? નોકરી ધંધાની અંદર આજે ઉજ્જવળ તકો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. કામકાજમાં સારો યશ મળશે, પણ કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરજો. ખાસ કરી લેવડ દેવડમાં જેટલી કાળજી રાખશો એટલું જ કામ તમારું સવાયું થશે. જેટલી મહેનત કરશો મહેનતના પ્રમાણમાં સારું ફળ આજના દિવસ માટે મળવાનું છે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષર છે જાતકો માટે. ઘરમાં કોઈ નવી વસ્તુ આવે તો એના માટે ખર્ચ તો કરવો પડે, પણ એ ખર્ચ કરજો લેખે લાગશે. નોકરિયાત વર્ગને કોઈ બઢતીની અથવા મનપસંદ સ્થાનની પ્રાપ્તિ માટે અવસર મળે તેવી શક્યતાઓ છે. કાયદાકીય રીતે થોડું સાવચેતી રાખીને કામકાજ કરજો. પરિવાર સાથેના સંબંધોમાં પણ આજે સારો સુધારો જોવા મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે રહેશે વૃશ્ચિક રાશિના જાતકોને. હવે વાત કરીએ ધન રાશિની. પ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. વ્યવસાયમાં આવકના નવા રસ્તાઓ મળે, મતલબ આજનો દિવસ આ પ્રમાણે તમારો સારો છે. અંગત સમસ્યાઓ હશે તો ચોક્કસ તમને સારા સમાધાન પણ મળશે, થોડી તકલીફો પણ રહેશે. સંપત્તિને લગતા જે પ્રશ્નો હશે તો એ પ્રશ્નની અંદર આજના દિવસ માટે સારું સમાધાન પણ મળે. નોકરિયાત વર્ગને કદાચ થોડો કામકાજનો બોજો વધી શકે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, ભાગીદારીમાં વૈચારિક મતભેદોની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. તો એનો મતલબ એવો થાય કે ભાગીદારીમાં વૈચારિક મતભેદ ન સર્જાય એનું ધ્યાન રાખવું પડશે. પ્રેમ પ્રસંગોની જો વાત કરવામાં આવે તો થોડી નિષ્ફળતાના પ્રસંગો ઊભા થાય આજના દિવસ માટે. તું તું મેં મેં તો રહ્યા કરે, પણ એ વધી ના જાય એનું થોડું ધ્યાન રાખજો. અભ્યાસ હોય કે નોકરી હોય, કદાચ આના માટે કોઈ બહાર જવાનું હોય, વિદેશ પ્રવાસનું આયોજન કરવાનું હોય તો આજનો દિવસ તમારા માટે લેસન કરવા માટે સારો છે. સાથે સાથે લોન હોય કે કોઈ કરજ લેવું પડે તો થોડીક સાવધાની રાખીને કામકાજ કરજો, કારણ કે આ વસ્તુ પણ આજના દિવસ માટે સાચવીને કામકાજ કરવા જેવી ખરી. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. પિતા હોય કે પિતરાઈ હોય, આવા કોઈ પારિવારિક સંબંધોની અંદર આજના દિવસ માટે કોઈ કદાચ કોઈ ખટરાગ થયો હોય, મન મોટાવ રહ્યો હોય તો આજના દિવસ માટે સંબંધમાં સારો સુધારો જોવા મળશે. સાથે સાથે આરોગ્યની બાબતમાં થોડીક સાવચેતી રાખવી પડશે. નવા કામકાજમાં કોઈ ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય તો લાભની શક્યતાઓ પ્રબળ બને છે. સંતાન બાબતની ચિંતામાં વધારો થાય, મતલબ સંતાનના કોઈ પ્રશ્નોના સમાધાન માટે બેસીને પ્રયત્ન કરવા પડશે, વધારે સારી સફળતા મળશે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિમાં એક સારો સુધારો અને રાહત અનુભવાય. વારસાઈ મિલકતનો આજે ઉકેલ આવે એવી શક્યતાઓ દેખાય. નાના મોટા પ્રવાસના પણ આયોજન કરી શકશો. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય અને કામકાજમાં સુધારો દેખાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો રહેશે. જય ગણેશ.